થર્ટી ફર્સ્ટ હવે નજીક આવી રહી છે ત્યારે રાજકોટ શહેરમાં સુરક્ષાને લઈને પોલીસ હવે એક્ટિવ જોવા મળી રહી છે. ત્યારે રાજકોટના ડીસીપી ક્રાઇમ જગદીશ બાંગરવાએ વિસ્તૃત માહિતી આપી હતી કે થર્ટી ફર્સ્ટની ઉજવણીને લઈને કઈ રીતે સુરક્ષા વ્યવસ્થાને લઈને પોલીસ સજ્જ છે અને સાથે જ દારૂનો નશો કરી, ડ્રગ્સનો નશો કરી જો કોઈ નીકળે તો તેની સામે પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. અને આ સાથે જ અત્યાર સુધીમાં આઠ જેટલી જે અરજીઓ આવી છે થર્ટી ફર્સ્ટની ઉજવણીને લઈને, તે તમામના તમામ ડોક્યુમેન્ટ્સ ચકાસણી કરી અને ત્યારબાદ જ તેમને એપ્રુવલ આપવામાં આવશે. અને આ ઉપરાંત જે લોકો પણ પોતાની ખાનગી જગ્યામાં ઉજવણી કરે છે તેની સામે પોલીસને કોઈ વાંધો નથી, પણ જો પ્રોહિબિશન એક્ટના કોઈ પણ નિયમોનો ભંગ કરી અને કોઈ પણ દારૂનો નશો કે ડ્રગ્સનો નશો કરતા ઝડપાશે તો તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને આવી શંકાસ્પદ જગ્યાઓએ પોલીસ દ્વારા દરોડા પણ પાડવામાં આવશે તે પ્રકારની વિગતો અત્યારે મળી રહી છે. ત્યારે આવો સાંભળીએ શું કહેવું છે જગદીશ બાંગરવાએ.
આવનાર એકત્રીસ ડિસેમ્બરના રોજ નવ વર્ષની ઉજવણી થનાર છે, એને લઈને રાજકોટ શહેર પોલીસ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવેલ છે અને રાજકોટ શહેર એસઓજી દ્વારા એક એફએસએલની મદદની સાથે એનડીપીએસનો કન્ટેન્ટ કોઈ માણસે કન્ઝ્યુમ કર્યો છે કે કેમ, આ ચેક કરવા માટે એક નવી કિટ અમની પાસે આવેલી છે. એના મારફતે જે એનડીપીએસનો કન્ટેન્ટનો કન્ઝ્યુમર્સ છે એને ચેક કરવામાં આવશે અને આ સિવાય તમામને પોલીસ સ્ટેશન સ્તરે બ્રેથ એનાલાઇઝર આપી દેવામાં આવ્યા છે અને આના આધારે કોઈએ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરી રહ્યા હોય અથવા દારૂ પીને જાહેરમાં ફરી રહ્યા હોય તો એવા માણસોને ચેક કરવામાં આવશે અને એના વિરુદ્ધ પગલાં લેવામાં આવશે. આ સિવાય ડીજી સાહેબની અને સ્થાનિક સ્તરેથી પ્રોહિબિશનની અને ડ્રગ્સની એક કિટ, એક ડ્રાઈવ આપી દેવામાં આવી છે. આ ડ્રાઈવ દરમિયાન ગઈકાલે પણ દેશી દારૂના જે જગ્યાઓ હતી એના ઉપર રેડ કરવામાં આવેલ હતી અને કેસો કરવામાં આવેલ હતા અને આવનાર દિવસોમાં પણ એ જ રીતે તમામ જગ્યાએ જે જ્યાં જ્યાં દારૂ વેચાણની સૂચના અમને મળે છે ત્યાં રેડ કરવામાં આવશે અને એનડીપીએસ બાબતે પણ અમને જ્યાં જ્યાં ઇન્ફોર્મેશન મળશે ત્યાં એનડીપીએસ પકડવા બાબતની રેડ કરવામાં આવશે. હજુ સુધી એક પણ જે એકત્રીસ ડિસેમ્બરના રોજ જે પાર્ટીઓ યોજનાર છે એમાં એક પણ મંજૂરી આપવામાં આવેલ નથી. અમારી પાસે એઝ ઓફ નાવ આઠ પરમિશન લેટર્સ આવ્યા છે, જેના આધારે એની ચકાસણી સ્થાનિક પોલીસ સ્ટેશન સ્તરેથી ચાલુ છે અને તમામ ડોક્યુમેન્ટ્સ અને તમામ જે એમને લીગલ કાગજાત એમના હોવા જોઈએ એ ચેક કર્યા પછી એમને પરમિશન આપવામાં આવશે. આ તમામ આયોજકોને પોતાની સિક્યોરિટી એજન્સી અને સીસીટીવી કેમેરા મારફતે જે એમની એક્ટિવિટી થઈ રહી છે એના ઉપર સુપરવિઝન રાખવાનું રહેશે અને એને ઇન્શ્યોર કરવાનું રહેશે કે એવી કોઈ પણ ઘટના ના બને જેના કારણે એને જે પરમિશન લેટર આપવામાં આવ્યો છે એની કોઈ શરત ભંગ થાય અને એ આની સાથે સાથે કોઈ પણ ડ્રગ્સના અથવા દારૂના કેસીસ એની પાર્ટીમાં ના બને એની જવાબદારી પણ આયોજકની નક્કી કરવામાં આવશે. અને આ સિવાય વગર પરમિશન, વગર મંજૂરી કોઈ પણ પાર્ટીનું આયોજન ના થાય એ બાબતે પણ હું તમામને માહિતગાર કરવા માગું છું. પોતાની સ્તરે ખાનગી ફાર્મ હાઉસમાં કોઈ પાર્ટી કરે તો એનાથી પોલીસને કોઈ વાંધો નથી, પણ એમાં પ્રોહિબિશન, ડ્રગ્સ અથવા કોઈ પણ અવૈધ ગતિવિધિ ચાલશે તો એના ઉપર પોલીસના દરોડા પાડવામાં આવશે અને એના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
ઉલ્લેખનીય છે કે થર્ટી ફર્સ્ટને લઈને ઘણા બધા લોકો છે તે નશો કરી અને બેફામ ફરતા હોય છે અને ખાસ કરીને મહિલાઓની સુરક્ષા ઉપર સવાલો ઉઠતા હોય છે, તો તેને લઈને સી ટીમ પણ એક્ટિવ જોવા મળશે તેવું માહિતી અત્યારે આપવામાં આવી છે. આ ઉપરાંત ડીસીપી દ્વારા અપીલ કરવામાં આવી છે કે જે કોઈ પણ લોકો થર્ટી ફર્સ્ટ પાર્ટીનું આયોજન કરે છે તેઓ ત્યાં આવતા લોકો દારૂનો નશો કે ડ્રગ્સનો નશો ન કરે, તેમજ તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા જળવાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની સંપૂર્ણ તકેદારી રાખે તેવી અપીલ તેમના દ્વારા કરવામાં આવી છે. નમસ્કાર.